હું કોણ? આઈ શ્રી ખોડિયાર.
એ મોટા વહુ, પાણી દેજો. આ મોટા વહુ તો કોણ જાણે ક્યાં ગુડાણા હશે, દેખાતાય નથી, ક્યાં ગઈ હશે ઈ?
આલ્યો બા પાણી.
લે, તું શું કામ પાણી લઈ આવી? તારે નથી લઈ આવવાનું પાણી, જા અહીંથી વાંઝણી, આગી વઈ જા હાલ.
અરે પણ બા, મોટા ભાભી કામ કરતા હતા એટલે હું તમારે હાટું પાણી ભરી આવી, પી લ્યો ને.
એ મેં તને કીધું ને કે તારે તો મારી હામું જ નહીં આવવાનું. આ મોટા વહુ ને બબે દીકરા છે અને તું 10-10 વર્ષ વાંઝણી રખડસ. તારે મારા તું પાણી નહીં લઈ આવવાનું અને ખાવાનું નહીં લઈ આવવાનું, તારું મોઢું મને દેખાડતી નહીં, વઈ ચાલા માગી.
અરે પણ બા, આવું કેમ બોલો હો? અને સંતાન થાય નો થાય એ મારા હાથની વાત થોડી હે બા. અને મને તમારા બધાના આવા વાંઝે મેણા સાંભળવા.
આવા આવા ધોયડા આવે, આ હાલો બા પાણી, હાલો બા પાણી. નથી પીવું તારા હાથનું પાણી, એના કરતા તઈ શું મરી જાવ હારું.
અરે દેરાણી, તું અહીંયા બેઠા બેઠા રોવસ કા? અરે આ ઘરના કામ તો કર, બધાય બાકી હે ઘરના કામ.
અરે મોટા ભાભી, બધુંય કામ થઈ ગયું હે, હવે ખાલી કપડાં ધોવાના જ બાકી હે, એ હમણાં ધોઈને હુકવી નાખીશ.
તો હવે આ રોવા ધોવાનું બંધ કરો અને પેલા કપડાનું કરો, ઈ પતાવો. હમણાં બપોર ચડશે, ક્યારે આરો આવશે આ ઘરના કામનો? કે રોયા જ રાખવાનું બેઠા બેઠા આખો દી?
અરે મોટા ભાભી, આવું ન બોલો, હમણાં હું કામ કરીને રાંધી નાખીશ, તમે ચિંતા ન કરો.
પણ ક્યારે કામ કરીશ? આ હવારનું બધુંય પડ્યું હે, અત્યારે કેટલા વાગ્યા ઈ તો જો, પછી ક્યારે રાંધીશ ને ક્યારે કામ કરીશ ને ક્યારે કપડાં સુકાવીશ, આ બધું કોણ કરશે? હે, મને જવાબ દે તો આમ હાલ.
અરે મોટા ભાભી, તમે આવું ન કરો, હમણાં હું બધું કામ કરીને રાંધી નાખીશ, તમે ચિંતા ન કરો. અને તમે મને મારો માં.
અરે હમણાં ક્યારે? હું તો જ્યારની જોઉં ત્યારની તું અહીંયા જ બેઠી હો અને બસ રોયા જ રાખસ, રોયા જ રાખસ. તો પેલા કામ કર ને, કામ કરતા કરતા રોવાય.
અરે પણ મોટા ભાભી, એવું નથી, બાએ માર પાસે પાણી માંગ્યું હતું ને તો હું પાણી દેવા ગઈ, પણ તમે કામ કરતા હતા ને તમારા ઘરમાં, એટલે પછી હું પાણી દેવા ગઈ તો બા મને જેમ આવે એમ બોલ્યા અને વાંજણી વાંજણી કહે હે. મોટા ભાભી, આમાં મારું કઈ વાંક તમે જ કયો.
તો વાંજણી હો તો કે, નકર થોડા કોઈ કહેવાના હે.
અરે પણ મોટા ભાભી, આ બધી વાત મારા હાથમાં થોડી હે. મને એવો શોખ થતો હશે કે હું તમારા અને આખા ગામના કઈ વાંઝિયા મેણા સાંભળું. મોટા ભાભી, મને નથી ગમતું, મને આ બધા વાંઝિયા મેણા મારે નહીં, પણ શું કરું, જેવા મારા ભાઈ ગઈ છે એવું થાશે.
હા, મારા ભાગમાં હશે ઈ થાહે, બસ કહી દીધું. પણ તું તારા ભાગમાં આયા ભમરો લઈને જવી હો. જેદુની તારા ઘરમાં આયા પગલા પડ્યા હે ને તેદુના તમારા ઘરના દી ઉઠી ગયા હે. નથી કઈ સુખ દઈ શકતી, નથી અમને કોઈને છોકરા રમાડવાનો મોકો મળતો, તો હવે અમારે કરવું શું અહીંયા?
અરે પણ મોટા ભાભી, હું શું કરું, મારા કરમની કઠણાઈ હે. બાકી હવે તો મારાથી કાંઈ ન થાય મોટા ભાભી. હવે તો કાં તો હું મરી જાઉં ને તો હારું, બાકી તમારા બધાને મારે મેણા તો ન સાંભળવા.
અરે હા હા હા, તો જા મરી જા નગભાઈ, અમારે તો તારા નામની શાંતિ. અમારે તો રોજ ઉઠીને એક ને એક ઉપાધિ તને કઈ કીધા તો ન કરવું, અમારે તારા નામની નિરાત. હવે એક જ કામ બચ્યું હે, જા મરી જા, એક કામ કર હવે, ઈ બાકી રહ્યું હે.
અરે મોટા ભાભી, હું તો હમણાં મરી જાઉં, કલાકે કઈ નો થા દઉં, પણ મારી બેન બચારી થોડીક મગજની ઓછી હે, એનો મગજ ઓછો હે, હું એના સામું જોઈને પડી હું. અને મોટા ભાભી, નથી મા બાપ કે નથી ભાઈ ભાભી કે કોઈ નથી મારા કાકા કુટુંબ મામા મુહારમાં, હું મારી બેન સામું જોઈને જ પડી હું. બાકી હું અહીંયા એક દી રહેવા નથી માંગતી. જો માંગુ મોત મળત ને તો હું કેદીની મરી ગઈ હોત ને મારી બેન ને હારે લઈ ગઈ હોત.
એ તો હવે એક કામ કર, તું મરી જા અને આમથી તારી બેન તો ગાંડી જ છે, તેને ભેગી લેતી જા. એનું શું એક કામ હે? એવા ગાંડા જેવાના રાખે કોણ? એક તો મા બાપ તો હે નહીં, બસ આમથી આમથી આમ રેખલા જ કરે, કઈ તો કઈ મગજમાં જ નથી લેતી. તો હવે અમે શું હાચવી કરી? જા મરો અને લેતી જાવ એને ભેગી.
અરે મોટા ભાભી, તમારે જે કેવું હોય ને મને કયો, પણ મારી બચારી ગાંડી બેનને કેમ આમાં વચેલ્યો હો? ઈ ક્યાં તમારા ઘરે ખાવા આવે હે? ઈ બચારી ગામમાંથી માગી માગીને ખાઈ હે.
હા તો હવે અમે શું કરી? હે, આમ હામું જો, હવે જે કરવું હોય ને એ કરજે, બાકી આ રોવાનું બંધ કર અને પેલા ઘરના બધા કામ કરીને જાજે. જ્યાં જાવું હોય ને હાલ આમ ઊભી થા.
હે માં ખોડિયાર, જોવો હો ને માં, આ તમારી દીકરીને હાહરિયામાં કેટલા કેટલા દુઃખ હે. હે માં ખોડિયાર, જોવો ને માં, મારા જેઠાણી, મારા હાહુ અને ગામના બધાય મને મેણા માર્યા રાખે. તું તો વાંઝણી હો, તું તો અભાગણી હો, તું તારા મા બાપને ખાઈ ગઈ હો. હે માં ખોડિયાર, હવે આમાં હું શું કરું માં? જેવા મારા ભાઈ ગોય એવું થાય માં. હે માં ખોડિયાર, હવે તમે તો મારી સામું જોવો માં. હે માં, હવે તમે મારો ખોરો ભરો માં. હે માં ખોડિયાર, હવે હું આ સહન નથી કરી શકતી માં મેણા. હવે તમે જ કંઈક મારો કરો માં ખોડિયાર, તમે જ કંઈક કરો.
અરે મારી દીકરી, તું ચિંતા ના કર, હું તારા વાંઝિયા મેણા જરૂર ને જરૂર ભાંગીશ. હું મામળિયાની શ્રી આઈ ખોડિયાર.
એ મારા તો ભાઈ ફૂટા કે આવી વહુ ભટકાઈ ગયું, કોણ જાણે ક્યાંથી કોણ પણ ભટકાઈ ગયું. જોવા જાતી તી તેથી આગળ કાવતરો નો ઉતરો ત્યાંને કહી દી એને અહીંયા ગુડી આવી. કોણ જાણે, મને તો પેલા નારે જોઈ લેવાની જરૂર હતી કે મા બાપ વગરનું છે, આને કઈ ખબર પડતી નહીં હોય. હે ભગવાન, હવે તો મારે શું કરવું?
શું બા ખોટી ઉપાધિ કરો, કેમ આમ ખાર કરો, શું થયું?
એ પણ શું કરું, આ લોહી ઉકારા કરાવે તો કરવા પડે ને મારે. આ નનકડી આ 10 10 વરસ થયા તોય ખોરો નથી ભરાતો. મને કઈ શોખ નથી થતો કે એને વાંજણી કહેવાનું, પણ 10 10 વરસ થયા એકાદું તો છોકરું દેવું જોઈએ કે નહીં? હું કરું, મારા બધાને સાંભળવાનું ને કે તારી વહુ આવી, તારી વહુ આવી.
પણ બા ખોટું વહુને આવું ટોર્ચર ન કરાય.
થાકી ગઈ હું તો.
હવે આ તો ભગવાનના હાથમાં હે, આમાં વહુ કે દીકરો શું કરે બે બા? તમે આવી રીતના એક બોલ બોલ કરો, એક તો વહુને બિચારીના પિયરમાં કોઈ નહીં, એક તો અહીંયા રહેવું બિચારીને, અને નાનો ભાઈ મારો પરદેશમાં હે, વહુ અહીંયા રહે બિચારી એકલી, હખેથી બધું કામ કરે, તોય તમે ને મારી બાયડી બેન હેરાન જ કર્યા રાખો. બચારી ભોળી હે એટલે તમે એને હેરાન કર્યા રાખો. હમણાં કાટ હોય તો ખબર પડે તમને.
હા, શું ભોળી? હા, મેં આમ જવાબ તો દઈ દે છે, શેની ભોળી? અને તો કેવું તો પડે ને, આખું ગામ મને કેવા આવે છે કે કડવીમાં તમારી નાની વહુને કાંઈ નથી, કડવીમાં તમારી નાની વહુ. મારે આખા ગામનું ને હગાવાલાનું સાંભળવું તો ખરા ને.
ગામ કોઈ આપણા ઘરે નથી, બે મણ ઘવાઈ નાખી જાતું. ગામના કહી દે તમારે શું લેવા દેવા, અમારા ઘરની વાત હે. કોઈનું સાંભળીને આપણા ઘરમાં કંકાસ કરાય જ નહીં બા.
પણ કેટલું સાંભળવું, કઈ હદ હોય કે નહીં? અને મને શોખ નથી થતો એને આવી રીતે હેરાન કરવાનો, પણ શું કરું, મારથી સહન નથી થતું એટલે મારે એને કેવું પડે બધું.
તમારાથી એટલું સહન નથી થતું, એના પેટે સંતાન નથી, એ બિચારીને કેવું થતું હોય છે. તમે ને મારી બાયડી ને આખું ગામ માથે જાતા એને ટોર્ચર કર્યા રાખો. હવે આ માટી શેર માટીની ખોટે માતાજી કાલ હમું જોશે કાલ એને પૂરી થશે, પણ આવા મેણા નો મારે. તમે ઘરના ઉઠીને આવું કયો પછી બહારના તો કેવાના જ છે ને.
શું હારું થાય? મને તો કઈ લાગતું નથી આમાં હારું થાય એવું. ઈ ભમરારી તો હવે જાય તો હારું, તો હું મારા ગગાને બીજી વાર પરણાવી દઉં.
કોઈ નહીં દે બા, રેવા દ્યો ને હવે.
શું નો દે,
બિચારી હારી હે ને રાખો ને હવે.
હું રાખીને કરું? હું તો મારે તો મગજ ખાલી થઈ ગયો. ગાંડા જેવી મને ગાંડા જેવી કરી નાખશે. અને થોડાક દી ને થોડાક દી એની બેન ઊભી હોય ગાંડી.
બિચારી શું કરે, કરમની કઠડાઈ છે, એનું મગજ એવો, એનો એના સિવાય એનું હે કોણ બા. અને આવે તો આપણે નાઈ ન પડાય બા, માણસાઈની હિસાબે આપણે રાખવું જોઈએ.
તો રાખી જ છી, નથી રાખતા? ખાવા પીવાનું તો દઈ છે, હવે એનાથી વધારે શું કરવું આપણે? કઈ શું તેડીને ફરવું?
તેડી નહીં પણ આવા વેણ તમારે ન બોલાય બા, જરીક તમારે પણ તમને શું કેવું. હાલો હું જાઉં, મારે તમારા લપ જ નથી કરવી.
હા, તને તો બસ ઈ જ હારી લાગશે. હું કોણ જાણે પાઈ દીધું છે, નાના વહુ નાના વહુ કરતો. હમ.
અરે મોટા ભાઈ તમે?
બેહો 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 હો બેટા બેહો. શું થયું, કેમ રોવો હો, શું વાત હે?
અરે કાંઈ નહીં મોટા ભાઈ.
બાઈ હમણાં કહેતા હતા, બહુ બધું બોલતા હતા, શું થયું મને વાત કરો.
અરે કાંઈ નહીં મોટા ભાઈ, હમણાં સવારે ભાભી પાસેથી પાણી માંગ્યું તું બાએ, અને ભાભી એના રૂમમાં કામ કરતા હતા તો હું પાણી દેવા ગઈ તો બા જેમ ફાવે એમ બોલ્યા ઈ કે તું તો વાંઝણી હો, તું તો અભાગણી હો, તારે મારા હાટું પાણી નહીં લઈ આવવાનું, જમવાનું તારે મને નહીં દેવાનું, તું મારી હામી નો આવતી, આવું ને આવું બોલે હે. હવે જો મોટા ભાભી આ ઘરના વહુ હે ને હું આ ઘરની વહુ હું, તો આવો ભેદભાવ થોડો રખાય.
અરે તમે છાના રહી જાઓ, ખોટા દુખી ન થાવ. બાનો તો સ્વભાવ એવો હે અને છોકરા તો હવે ભગવાનની હાથ હે.
અરે પણ મોટા ભાઈ, બાનું તો ઠીક સમજા કે ગામના માણા એને કહેતા હોય એટલે ઈ બોલે, પણ મોટા ભાભી જેમ આવે એમ બોલે હે અને મને માયરા રાખે હે જેમ આવે એમ. એને તો કઈક સમજાય ને, ઈ આ બાયોનું દુઃખ નો સમજી શકે.
હું વાત કરીશ, એને સમજાવીશ, તમે ખોટા દુખી ન થાવ. હું સમજુ જ છું કે તમારો આમાં કાંઈ વાંક નથી, પણ હવે ગામવાળા કે ને એટલે એને મગજમાં બઈને ભૂસું ગરી ગયું હે. હવે
અરે પણ મોટા ભાઈ, ગામના તો બોયલા રાખે, ગામના તો બોયલા જ રાખવાના હે, પણ હું ઘરના બોલે એટલે પછી ગામનાને તો મોકો મળવાનો જ છે ને બોલવાનો.
મેં ઈ જ વાત સમજાવી હમણાં બાને કે તમે બોલો માં, બા એકના બે થાય એમ નથી, તમને ખબર જ છે. તમે માતાજી ઉપર, માં ખોડિયાર ઉપર ભરોસો રાખો, માતાજી તમારો ખોરો જરૂર ભરશે. માં ખોડિયાર તમારી સામું જરૂર જોશે હો બટા.
હા મોટા ભાઈ, મને તો માં ખોડિયાર ઉપર પૂરેપૂરો ભરોસો હે કે એક દી મારા વાંજિયા મેળામાં ખોડિયાર જરૂર ભાંગશે.
અરે આ વાંઝણી જો મારા ઘરવાળા પાસે જઈને હારી થઈ હે, પણ હવે એનો વારો જો તું.
હા, તમે દુખી થાતા નહીં, માતાજી હવ હારાવાના કરી દેશે. હાલો હો બટા, હું જાઉં વાડીએ.
હા ભલે મોટા ભાઈ, જય માં ખોડિયાર. હે માં ખોડિયાર, હવે તમે જ કઈક મારા કરો, માં દુઃખ મારથી સહન.
કા ઊભી થાતો અભાગણી, હવે તું તાર જેઠ આગળ હારી થવા જાસ કા? ખબર હે કે હવે આ ભાભી આગળ ને બાગર તો કાંઈ આપણી પાલી નહીં હાલે. બે હુણા પાડીશ એટલે ઈ તો તાર જેઠ તો માની જ જવાના હે કા? હવે એની આગળ હારી થવા આવી કા? હવે તાર કરવાનું શું હે ઈ કહી દે તો.
અરે પણ મોટા ભાભી, હું અહીંયા બેઠા બેઠા રોતી હતી ને મોટા ભાઈ અહીંથી નીકળ્યા એટલે ખાલી બે ઘડી વાત કરતા હતા, બાકી મેં કાંઈ હાંધા નથી કર્યા.
હા એટલે તે હાંધા કરી જ દીધા હોય, ભાભી આમ કહેતા હતા ને બા આમ કહેતા હતા ને, પણ વાંઝણી હવે શું કરવું અમારે તારું ઈ કે ને તું.
અરે પણ મોટા ભાભી, આ મોટા ભાઈ તો મારા ભાઈ ઠેકાણે હે અને હું એને કાંઈ નથી કહેતી, ખાલી એમનો અમે વાત કરતા હતા.
હા, એ તે જે કાંઈ કાન ભંભેણી કરી છે ને એ હમણાં અમને મને ને બાને બેને ખબર પડી જાય. તું તાર તું નો કે ને તોય કાંઈ નહીં, સમજાણું? અભાગની
અરે પણ મોટા ભાભી, મારા વાળ તો મૂકો, મન ખેંચાય હે.
કાં ખેંચાય છે? તો આ બધું સાંભળવું કેમ નથી હાર લાગતું? તો હવે વાળે ખેંચાવા માંડ્યા, તો હવે તો મારે ખાવો પડશે, સમજાણું?
અરે પણ મોટા ભાભી, આમાં મારો શું વાંક? હું કઈ હાથે કરીને આવું કરતી હઈશ? સંતાન નો થાય નો થાય એવું હું કઈ કરતી હઈશ?
હા તો હવે શું કરવાનું અમારે?
મને અરે પણ મોટા ભાભી, જેથી મારા નસીબમાં લખ્યું હશે તેથી સંતાન થઈ જાય. આમાં હું શું કરું? તમે બધા મને જ આવું કીધા રાખો હો.
પણ તારા નસીબમાં કેદી લખ્યું હોય છે, આ કેદી તારા નસીબ ખુલશે, હવે અમને તો કઈ ખબર નથી.
અને મોટા ભાભી, તમને નથી ખબર ને મને કઈ નથી ખબર. ઈ તો મારી માં ખોડિયાર બધું જાણે જ છે, એને ઈ અમારા હારાવાના કરી જ દે હે.
હા તો તાર ખોડિયાર બધું જાણે જ છે ને, તો હવે કે તારી ખોડિયાર ને આવે કે તારો ખોરો ભરે. હવે અમે જોઈ કે કેવી તારી ખોડિયાર આવે છે. હવે
અરે મોટા ભાભી, તમારે જે કેવું હોય ને મને કહેજો, પણ માં ખોડિયાર વિશે એક શબ્દ ન બોલતા. હું તમારું સાંભળી લઈશ, પણ માં ખોડિયાર વિશે હું કાંઈ નહીં સાંભળું હો.
કા કા તો આટલા આટલા વર્ષથી ખોડિયાર ખોડિયાર કરસ, તો કા ખોડિયાર તારો ખોરો નો ભર્યો હે? તો હવે તો કહીશ જ, તને કહીશ ને તાર ખોડિયાર ને કહીશ, તારાથી થાય ને એ કરી લે જા.
અરે મોટા ભાભી, આવું ન બોલો, આનું પરિણામ પછી સારું નહીં આવે.
હા તો કાંઈ વાંધો નહીં, જા હેલા.
હે માં ખોડિયાર, જોયું ને માં, મને કેવા કેવા મેણા મારે હે. મારું તો ઠીક માં, હું તો સાંભળી લઈશ, પણ માં હવે તો તમારા વિશે જેમ ને તેમ બોલે હે માં. તમારા વિશે બોલે મારથી નથી સંભળાતું માં ખોડિયાર. હવે તો મારા વાંઝિયા મેણા ભાંગો અને કાં તો હવે મને મોત આપી દ્યો માં. હવે આ દુઃખ મારથી સહન નથી થતા માં, મેણા મારથી સહન નથી થતા.
છાની રહી જા મારી દીકરી, છાની રહી જા.
હે માં ખોડિયાર, સાક્ષાત તમે, તમારી જય હો માં, તમારી જય હો માં ખોડિયાર.
બોલ મારી દીકરી, તારે શું દુઃખ છે? શું દુઃખ છે મારી દીકરી તારે?
હે માં ખોડિયાર, મારે શું દુઃખ હે ઈ તમે નથી જાણતા માં. મારું દુઃખ તો તમને ખબર જ છે ને માં.
હા મારી દીકરી, મને ખબર છે તારે શું દુઃખ છે, પણ મારે તારા મુખે સાંભળવું છે મારી દીકરી.
તો સાંભળો માં ખોડિયાર. હે માં ખોડિયાર, મારે હાહરિયામાં ઘણું દુઃખ હે માં. મારા જેઠાણી અને મારા હાહુ મને વાંઝિયા મેણા મારે હે માં. કેવા નો બોલવાના વેણ બોલે હે, માર મારે હે. હે માં ખોડિયાર, હવે તમે જ કયો, આમાં મારો હું વાંક માં? મારે સંતાન નથી તો મને દુઃખ નહીં હોયમાં? હે માં ખોડિયાર, હવે તમે જ મારું આ દુઃખ ભાંગો માં, અને કાં તો હવે મને મોત આપી દ્યો માં. આ દુઃખ મારાથી હવે સહન નથી થતું માં.
અરે મારી દીકરી, તું ચિંતા ના કર, હું આઈ શ્રી ખોડિયાર, હું તારી વાંઝિયા મેળા પણ ભાંગીશ અને તારી સાસુ અને તારી જેઠાણીની બુદ્ધિ પણ ઠેકાણે લઈ આવીશ. <laughs>
ભલે માં ખોડિયાર, જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
તથાસ્તુ.
હે માં ખોડિયાર કેમ ગયા? જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
હાલો, હું મારી બેનના ઘરે જાઉં. હાલો, મારે મારી બેનના ઘરે જાવું છે. હાલો.
અરે પણ આ શું હાવ ગાંડા જેવું બધે ફટકાય ફટકાઈને હાલતું હોય?
હે, તમે તો મારી બેનના જેઠાણી હો, તમે મારા બેન જેવા જ કહેવાય.
હવે આગી જાને બેન મારી થાતી, આ આવી બેન બેન કરતી કરતી આમ ક્યાં જાસ તાર અત્યારે?
હું મારી બેનના ઘરે જાઉં, મારી બેનના ઘરે. તમે મારી બેનના જેઠાણી, તમે મારા બેન નો થાવ.
અરે મારે તારી બેન નથી બનવું હવે, ગાંડા જેવી. હવે આમ હાલતી થાને તારી બેન આગળ, નકર એ કઈ અડબોસમાં દઈ દઈશ.
હું કાંઈ ગાંડી નથી, લે તમે મને ગાંડા જેવી કયો.
હવે તું ગાંડી જ છો. હવે આમ હાલતી થાલામ નીકળ અહીંથી, હાવ ગાંડા જેવું.
બેન, બેન, હું આવી. બેન, હું આવી ગઈ.
હે બેન, તું અત્યારે અહીંયા આવી?
હા બેન, અત્યારે હું આવતી હતી તો મને તારા જેઠાણી ભેગા થયા હતા. એ મને કહેતા હતા કે ગાંડી હો તું. હું ગાંડી થોડી હું.
એ તું કાંઈ ગાંડી નથી, ઈ ગાંડા હે ને એટલે ઈ તને ગાંડી કે હો. તું કાંઈ ગાંડી નથી. તું કેમ ગામમાં રમવા ગઈ હતી બેન?
હા બેન.
હારું હાલ, હવે તને ભૂખ લાગી ગઈ છે ને? હે હમણાં હું તને ખાવાનું દઉં, ખાઈને હુઈ જાજે હો.
હા બેન.
આ લ્યો, આવી ગયા બેન. હવે બસ આ રે ને ગાંડાની સેવામાં જ રહેશે. નહીં કોઈ દી ઘરમાં કઈ ધ્યાન દે કે નહીં કાંઈ, આ ગાંડાની સેવા કર્યા રાખશે બસ.
અરે બા, આવું ન બોલો ને. એક તો મારી બેનનો મગજ થોડોક ઓછો હે અને બચારી આખો દી ગામમાં જ રખડતી હોય, થોડીક વાર અહીંયા આવે હે અને તમે આવું બોલવા માંડો હો.
એ બહુ સારું લ્યો, કાંઈ કહેવાતું તો છે નહીં. ગાંડા મારી ગાંડા નહીં કહેવાના. આમ હર કામ કરો કામ, હરામ. ખાલી નીકળી છે ગાંડા એવા. હા.
અરે બેન, જોયું ને આપને કેવું મારીને વયા ગયા.
અરે બેન, છાની રહી જા બેન. આપણે કોઈ મા બાપ નથી, આપણે કોઈ નથી આ દુનિયામાં. કાકા કુટુંબ, મામા મોહાર, આપણે કોઈનો આધાર નથી. આપણે બે હાવ નોધારી હી, એટલે આપણને બધાય હેરાન કરે, માર મારે, મેણા મારે. પણ બેન, આપણી માં ખોડિયાર હે ને ઈ હવ હારાવાના કરી દે. માં ખોડિયાર બધું જોવે જ છે બેન.
હા બેન.
અરે મારી દીકરી, તું ચિંતા ના કર, હવે તારા દુઃખના દિવસો દૂર થવાના છે. હું આઈ શ્રી ખોડિયાર તને તારા ઘરે દૂધ જેવો દીકરો દઈશ. તારી જેઠાણી અને તારા સાસુની બુદ્ધિ ઠેકાણે લઈ આવીશ.
અરે બા, ઓલી દેરાણીની બેન આવી હે ગાંડી હમણાં એની પાસે અહીંયા, તમને ખબર હે કે નહીં?
એ હા મોટા વહુ, મને ખબર જ છે. હું હમણાં ગામમાંથી બેહીને આવી ને એટલે બે બેનો વાતું કરતી હતી, બે એક વાતું બક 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 કરતી હતી. હવે બસ આવી ને એટલે હવે ગાંડા નહીં જ સેવામાં રહેશે, ઘરમાં કાંઈ ધ્યાન જ નહીં દે. શું કરવું હવે આનું તો?
હવે તે એવું જ કરશે બા. હાવ હમણાં હું ગામમાં જાતી ને તમારે હામી આવી, મારી બેન મારી બેન કરતી કરતી. હું શું કહ્યું, ગાંડીની બેન હું? હાવ હામી આવી ગાંડા જેવી.
મારે
મેં ક્યાં જાસ? તો કે હું તમારી બેન આગળ જાઉં હું કે. એટલે હમણાં આવી એની બેન પાસે.
આવા નાવા અહીંયા આવી જાય. શું કરવું આપણે? કેમ ના ધર્મશાળા હશે? ગાંડા અને લુલા લંગડા ને મૂંગા ને બેરા ને બધા આપણા ઘરમાં.
તો હવે શું કરું? હવે એ તો કાંઈ ધ્યાન નહીં દે ઘરમાં, બસ એને બેનને લઈને બેઠી જ રહે, બેઠી જ રહે.
હા,
અને ઓલી નકરા ગાંડા જ કાઢ્યા રાખશે. હાવ ગાંડા જેવી હાવ, તોય અહીંયા લઈ આવે હે. લે
જાય ક્યાં પણ? એમ કીધું ગાંડાવાડીમાં મૂકી જા તો માનતી નથી. મારી બેન સિવાય છે કોણ મારું બીજું? ઓમે તારી બેન શું કામ આવે છે? ગાંડીને શું કરવી લાવે ઘરમાં? બબે નાના છોકરા રમતા હોય, મારી બારી લે શું કરું? એને તો નથી એટલે એને ચિંતા ન હોય.
તો આપને ઈ જ ઉપાધિ હે.
તઈ શું
હવથી ગાંડી નીકળે ને ધ્યાન જ રાખવાનું, ગરવા જ નહીં દેવાની ઘર આગળ.
છોકરાઓને તો રમવા જ ન દેતી એના આગળ, નકર મારી બારી લે. અને કેવાય શું તો ગાંડી, એને નથી ખબર પડતી. એમ કે તમને નથી ખબર પડતી, એ આપણને કહેશે હામી.
હા, એને પાછી જવા જ નથી દેવા છોકરાને.
તમે બેએ મારી દીકરીને બહુ હેરાન કરી છે, માર માર્યો છે. હવે તમારા બેની ભોગવો તમે સજા.
એ મને ખોડિયારમાં સજા દીધી, એ મને ખોડિયારમાં સજા દીધી, એ મને મારી, એ મને ગાંડી કરી,
અરે બા, મોટા ભાભી, તમને શું થયું?
મને ખોડિયારમાં સજા દીધી, મને ખોડિયારમાં સજા દીધી.
જો ઓ બટા, તમારા બેનના મનમાં કઈ પાપ નહોતું તો ખોડિયાર દયાથી હાજી થઈ ગઈ, ગાંડી હતી તો પણ. અને બાના અને તમારા જેઠાણીના મનમાં પાપ હતું તો જો કેવા બા ગાંડા થઈ ગયા ને આ મૂંગી થઈ ગઈ. માં ખોડિયારની જીભ જ ખેંચી લીધી. બહુ તમને મેણા ટોણા મારતી હતી ને, અને બાનો મગજ ફેરવી નાખ્યો. જો આ ખોડિયાર માનો ચમત્કાર.
હા મોટા ભાઈ, માં ખોડિયારનો ચમત્કાર હે, પણ ગમે એમ તોય બા ને મોટા ભાભી મારે માવતર ઠેકાણે તો કહેવાય ને, હું એને આવી રીતે ન જોઈ શકું. હે માં ખોડિયાર, મારા મોટા ભાભીને અને બાને એની ભૂલની સજા મળી ગઈ હે માં. હવે બેને માફ કરી દ્યો માં, એ બેને માફ કરી દ્યો.
અરે મારી દીકરી, હું તારા કહેવાથી તારી સાસુ અને તારી જેઠાણીને માફ કરું છું, પણ જો હવે આવી ભૂલ થઈ તો હું ખોડિયાર બેયને મોતને ઘાટ ઉતારી દઈશ.
ભલે માં ખોડિયાર, જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
અરે આ મને શું થઈ ગયું તું? એ હું હાજી થઈ ગઈ, એ બહુ હું હાજી થઈ ગઈ.
અરે દેરાણી, આ હું તો બોલવા માંડી છો, આ મારો અવાજ નીકળવા માંડ્યો પાછો.
હા મોટા ભાભી, બા, તમને માં ખોડિયારે સજા આપી હતી. તમે મને ખૂબ હેરાન કરી, વાંજિયા મેણા માર્યા, નો બોલવાના વેણ બોલતા, એટલે માં ખોડિયારે તમને સજા આપી હતી. માં ખોડિયાર મારી વારે આવ્યા હતા.
બહુ અમને માફ કર દે વહુ, હવે અમે કોઈ દી કાંઈ તને મેણા ટોણા નહીં મારી અને કોઈ દી તને કાંઈ નહીં કરી. વહુ અમને માફ કર દે.
દેરાણી, મને મારી ભૂલની સજા મળી ગઈ. દેરાણી, હું તને કોઈ દી મેળા નહીં મારું ને કોઈ દી તને કાંઈ નહીં કહું. હું તને મારી બેનની જેમ જ રાખીશ. મને માફ કર દે મારા દેરાણી, મને માફ કર દે.
અરે બા, મોટા ભાભી, તમે મારી માફી ન માગો, માં ખોડિયારની માફી માંગો, એ તમને જરૂર માફ કરી દે.
હે ખોડિયારમાં રક્ષા કરજો માં, હવે અમે કોઈ દી કાંઈ નહીં કરી. અમાર વહુને અમાર દીકરીને ઘોડે જ રાખશી માં, અમને માફ કરી દ્યો.
હે માં ખોડિયાર, અમને માફ કર દ્યો માં, અમને માફ કર દ્યો. મારા દેરાણીને હું કોઈ દી હેરાન નહીં કરું માં, અમને માફ કર દ્યો.
ભલે, તમને બેયને આટલી વાતની હું માફ કરું છું.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, જય માં ખોડિયાર.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો.
ખોડિયાર માની જય, જય માં ખોડિયાર.
ખોડિયાર.